Mahisagar જિલ્લામાં એક દુઃખદ ઘટના બની. તાત્રોલી ગામ નજીક આવેલા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં અચાનક પાણી ઘૂસી જવાથી 5 યુવકો ડૂબી ગયા હોવાની આશંકા છે. કડાણા ડેમમાંથી 1,19,000 ક્યુસેક પાણી છોડવામાં આવતા આ ઘટના બની હોવાનું જાણવા મળ્યું. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ હાઇડ્રો પાવર પ્રોજેક્ટ મોરબીના ઝૂલતા પુલ દુર્ઘટના સાથે સંકળાયેલા જયસુખ પટેલની ઓરેવા ગ્રુપની કંપની અજંતા પાવર પ્રોજેક્ટનો છે. આરોપ છે કે પાણી છોડવાની જાણ હોવા છતાં કંપની દ્વારા કર્મચારીઓને કામ પરથી હટાવાયા નહોતા, જેના કારણે આ ગંભીર સ્થિતિ સર્જાઈ. ઘટનાની જાણ થતાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો બચાવ કાર્ય માટે ઘટના સ્થળે પહોંચી. પોલીસનો કાફલા સહિત જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા. એક તરફ પરિવારજનોનું આક્રંદ છે તો બીજી તરફ તંત્ર દ્વારા યુવકોને શોધવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ. આ ઘટના ફરી એકવાર સંચાલકોની બેદરકારી પર સવાલો ઊભા કરી રહી છે.
અજંત્રા હાઇડ્રો પાવર પ્લાન્ટ આવેલો છે, જેની અંદર કોઈક અગમ્ય કારણોસર અચાનક એના સંપમાં પાણી ભરાઈ જવાને કારણે કેટલાક શખ્સ, અહીંયા જે સ્થાનિક કાર્યકર્તાઓ છે એમના કહેવા મુજબ 4થી 5 લોકો જે છે એ પાણીની અંદર ડૂબી ગયા છે. એ પ્રકારનો મેસેજ જે છે અમને મળતા તાત્કાલિક અહીંયા પોલીસની ટીમ, રેવન્યુ ટીમ, સાથે સાથે ફાયરની ટીમ અને એસડીઆરએફની ટીમ જે છે પહોંચી છે. હકીકતમાં કેટલા લોકો આની અંદર ભોગ બન્યા છે, સાથે સાથે કે શું કારણથી આ કેઝ્યુઆલિટી થઈ છે, એ તમામ અંગે અત્યારે કામગીરી ચાલુ છે.
ઓરેવા કંપની જયસુખ પટેલનો હાઇડ્રો પાવર છે. અંદર કામ ચાલતું હતું મશીન રિપેરિંગનું. 15 જણા અંદર કામ કરતા હતા. તો આ લોકોએ લેબર પૂછેલું કે કેટલું પાણી આવવાનું છે કડાણાથી, તો એ લોકો સાચું બતાવ્યું કે 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે.
કેટલા લોકો ડૂબ્યા હોવાની આશંકા?
પાંચ લોકો ડૂબેલા અહીંયા અત્યારે.
કેટલા જણ કામ કરતા હતા અહીંયા?
15 જણા કામ.